ભાઈ મારવાને હાથ બોધેલા એટલે હે લાચાર ને લાચાર ને મારે છે, હાથ બોધેલા છે, છોડી દે મને ખાલી.
તું હેડ, તું કરોડ માગતું તું હેડ ઓમ ઓમ હેડ લે પેણા પેણા કબલાથી બોધેલા બધોને હેડ.
તો
હેડે એના કાકાને બોલાય. સરદાર ને સરદાર ના સરદાર મને તો ઓટા ઓટા લાય.
તું એકવાર ખોલીને બતાડ મને.
હું તને ખોલું, ઉભો રહો.
હાથ બોધીને તું મારી દાદાગીરી કરે છે.
એ ગોડા જા, કાકાને બોલાય લાય.
બોલાવું.
આ હીરા હતા એક કરોડ માગવા વાળા.
અમે નહીં, અમે નહીં, આર્યો એકલો.
અરે તું આવતો તો તું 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 મારતો તો, તું મારતો તો.
ભયા
એ હમણાં એનાથી દોત બોત પાડી નાખી મોય મારીને.
ભયા, આ ભૈયા બચારાએ કોઈ નતું કર્યું, મને સીતાફળ ખવડાવ્યું તું કાચું.
હા હા, એના કોને ખવડાવ્યું તું?
ઓહો,
એ એના પાણી પીવડાય, એના પાણી લાઈન પીવડાય.
આ પાઉ. આ પોણી પોણી લાવો તાણ.
એને એકલાને પે, તાર નહીં પીવાનો.
એ ભરે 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 ભાઈ, એ મેં રિચાર્જ નતું કરી આલી તને મારા નંબરથી.
એ રિચાર્જ બીચાર્જ નહીં, તું કાકાને બોલે લાય. આઈડિયા તો
તમારા ઘરમાં ત્રણ નંબરમાં રિચાર્જ કર્યા છે અમે.
એ કોને કીધું તું કિડનેપ કરવાનું?
એ પૈસા લાય.
હા, કિડનેપ કરવાનું કોને કીધું તું તને?
આ ઓને, આ ઓને, આ ઓને, આ ઓને કીધું, આ એને કીધું તું.
હા, તને કીધું તું કઈ કિડનેપ કરવાનું લે? હા, કિડનેપ કરવાનું કીધું તું?
આ એના મારા સરદાર, અમાર સરદારે, અમાર સરદારે.
હા,
ભોય ફેંક.
ખબર નહીં પડતી? સરદાર છે લે તમારું ઊભું થા. ખબર નહીં પડતી તને? હા, જો તો લપડાઈ પડી.
પેલું લગડું ભાઈ, લગડું ભાઈ.
કોને કહેશો લંગડું?
લો
આ ભાઈ ને
એ એ
લાજે ભાઈ,
આગળ
તને તારા નહીં પીવાનું.
ઉભા પાણી પીવા તો થોડી
તું તો એમ કહેતો તું પણ એ તારા ના મરાય છોકરા.
એ સોસ મોગરા,
હારું છે ને?
કોસમો સારું છે.
આ ખુશમોન કેસ ને
આસમાન આસમાન ને તો છે ને ને આસમાં આપડા ઘોસ મોડિયાનો આસમાં પરાણ કસ માર્યું તું.
ઓસમો નનસ ને
એ આ કઈ ભાષા બોલી છે આ બે?
આ આસમાન ના હે ને કસ મરાણ આસ માપવાનું છે.
આયરો આયરો
એ
બોસમો તો એને બે દસ મણ લાસ્ટ માઇન મો દસ મણ નો બોસમો તો લાસ્ટ
એ સ્મે ઓય આમ ઊંધો
શું કહે છે?
માઇન દસ મણ ઓસમો નો.
બાર ઊંધો.
ભરે ભાઈ, અમારું ભરે કે બને
હા,
કાપી નાખવાનું કીધી.
ગામડો નહીં. ના ભાઈ,
કરોડ જોવી છે ને?
તને નહીં મારી,
ના, નહીં જોતા કરો, નહીં
કરોડ
હું શું
જોતા કરો,
કેટલા કરોડ?
તને નહીં મારી.
એક કરોડ. ફોનમાં કેતો તો ને તું એક કરોડ ચો પકડવાના હતા?
નહીં જોતી મારે, નહીં મળે.
ચો સમસંગ ગલી ખતરા મેં ઊંધો બાર.
ખતરા મહેલ.
કાકા, આ બે મને માર્યું તું.
કરોડ, એક કરોડ કેટલા?
એ છોકરા, આ સુસમુ કેસ મેં દસ મણે છે.
હા કાકા, કાકા તમે આ બોલો છો ને એ હોલ ખબર નહીં પડતી. આ છોકરો છે ને મને ખબર પડે છે. હમણાં આપણે ના કીધું કે કાપી નાખવાના છે, તો હીરો એમ કેતો હતો.
તું તું શું કેસ મેં તો માસ મારા સોસ મોગરાને કાપ કાસ માપવાનો.
આ હીરો હતો.
હું સ્મુ નસમાં તો કેસમાં તો આસમાં કેસ મેં તો દસમો નો.
એ એને ભાષા આવડે છે.
આ મળેલો છે.
આસમાં આ બસ મટકો, આ બસ મટકો કે
કોસમો
એ પસાજી, અહીંયાના અંગત મળેલો છે આર્યો.
તો સુરત નતો.
આ ગદ્દાર.
કાકા, આયરો હારો હતો, એને મને ના.
એ એ કાકા ઉભા રહો તમે. એના ગુજરાતીમાં કહો, એને નહીં ખબર પડતી. આ હીરો આ ડોબો છે અને સરદાર બન્યો છે.
આ મારા છોકરાના તી મારો તો લે હારા બટકા.
હવે ખબર પડી તને?
ખબર પડી.
હા,
આવું કહો કે આવું છું આસમાં કે ફાસમાં કે ફાસમાં કે?
તું ઓળખે છે કાકાના? મારા કાકા છે ને ગામના આગેવાન છે. શું છે?
હું સરદાર છું.
અરે તારી સરદાર, તું આગળ બેટા.
હા કાકા, એ લાય ગોડિયા, બીજો ધોકો
આ ઓને મારે, આ ઓનેથી મારે તો
ઓ હવે મેં મારે
લેતો ગોડિયા, જા બીજો ધોકો લાય.
લાઈનમાં થા, લાઈનમાં થા તું. આ બાજુ થા.
એ કાકા, એ કાકા, છોકરા ના મારતા. આ છોકરાનો ગોડિયો એમ કે છે કે મને સીતાફળ ખવડાવ્યો. અને આપણો એક રૂલ શું છે કાકા, કે જે આપણને ખવડાવે અન્ન આલે એને કોઈ દી મારવો નહીં.
હા,
એ છોકરા આવા લઈ જા તું.
આ બાજુ બાળા તું સાઈડમાં કરો ને, તું સાઈડમાં.
હા, આગળ ના જતો ભાઈ, બેહી જા.
મારા છોકરાને તી માર્યો છો.
તને ખવડાવું છું હોય, બેહી જા.
હા લે ભયા લે.
લે તું એ લાખી લે, તું એ ફરજ, તું મારા છો
એ શું હતો? હા
બાપુરે,
હા
આગળ, તું સાઈડમાં. એ તું સાઈડમાં રાખ.
આ સરદાર ગટુ સરદાર બનવા નીકળ્યો તો બરોબર છે, ધોકા ખાય છે.
હા, ઉભા રહો, ઉભા રહો.
મારા છોકરામાં તું હે
એ ઉભો રે,
ભયા બોલ.
બોલ.
આયરો મને મારવા આવ્યો, આયરો મને મારવા આવ્યો.
એ ઉભો રે, એ ગોડિયા ઉભો રે, તું સાઈડમાં જા, તું સાઈડમાં જા હેડ.
આ ઓને મને માર્યો તું ઓને. કાકા, મને ઓને ચાર લાફો માર્યા હતા અને આયરો તો લાફો
હે
હવે બોલ,
લાફો મારતો હતો.
કેટલા કેટલા લાખો મારે હતી લ્યા?
એ કરોડ નો ફોન કોને કર્યો તું મને?
હે
આ ભાઈ
કોણ હતો?
મેં નતું કર્યું, આ મેં કર્યું. હું ના પડતો તો જો મારા નંબરથી હું તમને ના કહેતો.
એ ગોડિયા, કયા નંબર થી ફોન કર્યો તો? કોના ફોન થી ફોન કર્યો તો?
કાકાનો મોબાઈલમાં રિચાર્જ નતો થયો, રિચાર્જ કરી નાખ્યું.
આના ફોન કોનો હતો એ રે?
હા ભાઈ, મેં રીતે
આ આઈનો આયરો પેલો લાખ વાળો
શું છે ફોન? લાય લાય, એ ગોડા મોબાઈલ લાય નો.
આયરો ભયા જો, મને લાખ રૂપિયા પડ્યા છે.
હા, લાખ રૂપિયા પડે છે.
એ હા,
કાકા, આયરો હોનાની બટન વાળી આઈને એની હતી.
એ તારો મોબાઈલ ખોલ લે હેડ.
આયરે જો.
તું મોબાઈલ ખોલો છે કે તારા કોણ કાપી લઉં?
એટલે શું કરવું છે?
હા, તે જેટલા ક્રાઇમ કરે છે ને આજ દાડા સુધી એ બધા ક્રાઇમ જોવાના છે.
મારું સિગરેટ હું ના બતાડું કોઈ બી.
હા, આ તો હોનાના બટન ક્યાંથી
એ
આ આ આ ઓના આવડે છે, ઓને ખબર છે
લાવ્યો લ્યા? આ પોલીસ સ્ટેશન જાય તારો મોબાઈલ જો
હું ડોન છું, ડોન
ભયા.
પોલીસ. હા
ડોન છું હું, ડોન. બધું હોય મારે સિગરેટ, હું કોઈને ના બતાડું મારું ડોન.
કાકા, ઓના ઓના મોઢા પર કાલે પોતો આના ઓયથી ગોમમાં વરઘોડું કાઢી એનો એનો.
તું એક કામ કર, પેલા એકર લઈ લો, બે જણ એકર બે આવો.
ઓને
એ એ ભાઈ, તું હતો ને, તું હતો ને ઓ મરઘો બન, તે ખવડાવ્યું તું ને એટલે તને મારતો નહીં.
લેડે ઉભા થા લ્યા, ઉભા થાય, ઉભો થા લ્યા.
તું મરઘો બની જાવ.
અને મરઘો બનાવો, મરઘો બન.
મરઘો બન હેડ.
એ ઉભો થા લ્યા, એને ઉભો થા.
એ ઉભો થા, ઉભો થા.
મારા બીકણો
એ એ એ ઉભો રહા કા, ઉભો
ઓના પાસવર્ડ ખબર છે,
એ પાસવર્ડ માર લેવાનો.
ઉભો રહા તું આગળ. એ તું કુકડું કુ બોલ લ્યા, કુકડું બોલ. લેડે તમે હેડો એકર લેડો.
એ લે પાસવર્ડ ખોલ પેલા, પાસવર્ડ ખોલ. એ
મને નહીં ખબર એ તો.
ઓના ખબર છે તને ફોન પે નું
કાકા, પાસવર્ડ ઓને ખબર છે.
ખોલાવ લા ખોલાવ તમે બે જણા હેડો એકણ,
બધું ખોલ.
આમાં લાખ રૂપિયા પડે, લાખ રૂપિયા.
હેડો એકણ.
તો કઈ તારા ભાના શું લાખ રૂપિયા?
હારા લાખ રૂપિયા કોઈએ જોયા નહીં. બે એ આ હીરો છોકરો એમને એમ કે છે, અને છસો નું રિચાર્જ કર્યું છે. કેટલાનું?
બસ એ બે જા. ચલાઈ.
સાતસો રૂપિયાનું.
એક હજાર એક હજાર પચાસ રૂપિયા જે મારા
હમણાં હમણાં ખોટો મારું છું. ચૂપ થઈ જા.
બોધેલો છે, દાદાગીરી કરે છે મને.
લે તને ખોલ દઉં, લે તને.
એ છોકરા, કોણ ઓ બેજો, ઓ બેજો તમે,
એ કાકા મને કે છે બોધેલો છે એટલે ના ખોલી દઉં હું. લે લે તને ખોલી દીધો હેડ. જાય.
ઓ બેજો. એ ઓ બેજો, હેડો બેજો, બેહો તમે હવે.
એ કાકા આ બેવાના હું કોણ કાપી દઉં છું, બરાબર?
અલ્યા ભાઈ કાકા સમજાવો ને યાર, કોણ કાપી નાખે?
આ ઓના મારા નાના ભાઈ એ કાકા ઓનો આ ડોન ઓના બે બે કોણ કાપી.
પણ આ કોણ કાપણ કે હું અભળો કઈ રીતના?
તું ઊભો રહે, હું કરું છું, તું શાંતિ પકડ. ચલાઈ બેસી જાઓ, ઓ બેસો.
કાકા હું ઓના કોણ કાપી લઈ આજે. તમે કહો.
હવે પેલા તો મને તમે એમ કહો, મારા છોકરાને તમે પકડ્યો છો
એ વડા ઉભો થા ગોડા.
પેલા ત્રણ રસ્તોથી.
ચમ પકડ્યો તમે?
અરે આ બે દિવાળી કરવી હતી યાને, તો બોનસ લેવા આવ્યા તમારા જોડે.
હા બરોબર,
તમે કીધું આપણે છેલ્લું કોઈ kidnapping સારું કરીએ મોટું.
હા
તાર્યો એને હું રોજ વાળતો હતો, તો હું કે એને ઉઠાઈએ તો ઉઠાય અમે એને.
બરોબર. એટલે એ એ પેલો મરઘો જે રીતના બોલે છે તું બોલ પેલા,
એ મરઘો બોલ, મર કાકા બોલાવો કા.
આ તારો સાથીદાર કોકડો બોલે છે ના, તારા તો કોણ ઉડાડ દેવાના છે.
જોઈ લો બરોબર. તમારી બેનું હું થા તમે નક્કી કરો.
એ કાકા મને બે પગે ફાવતો ને હું પરોઠી વાળી લઉં.
એ કાકા છોડ દો યાર,
નહીં વાળવાની.
બે
એ
અરે મને મારું પેટ પીલાય છે યાર,
ચૂપચાપ બે ગાન.
એ તારા કોણ કાઢી નથી, નહીં વાળવાની પરોઢી.
પેલા મારી વાત સાંભળો, તમે મારા છોકરાને પકડ્યો એટલે મારા છોકરા પર તમારે દિવાળી કરવાની હતી,
હું બે જો યાર, હું અમારો ધંધો છે,
એ કાકા, એ કાકા,
એટલે આ ચોરી કરવાનો તમારો ધંધો છે.
kidnapping નો ધંધો છે અમારો.
અને છોકરા આ મોબાઈલમાં કેટલા પૈસા કહેતો હતો એ રહ્યો?
લાખ રૂપિયા પેલા
લોક ખોલ.
ના ખોલું
એના ખબર છે.
કાકા હું કઉ છું,
મને નહીં ખબર, એ તો ઈયોને લોક ખોલીને આલ્યું તું મને.
આવો આમાંથી એક આદાનો ફોન આવ્યો તો મારા ઉપર, મન કે શમશાન ગલી, બરાબર, કોક ચોત્રીસ નંબર નું કોક ઘર કીધું તું, એક કરોડ રૂપિયા લઈને આવી જાય.
હા બરોબર. કોણ કહેતું તું લ્યા?
આયરો
એક કરોડ માંગતો હતો. જેટલા એક કરોડ.
ભાડ્યા છે તારા બાપ ગૌતરમાં કદી એક કરોડ રૂપિયાના કેટલા મેડા હોય ખબર પડે છે?
કાકા એની કોટી, એ તો જો કાકા, એની કોટીના
નહીં ભાડ્યા એટલે તો માગ્યા એક કરોડ યાર.
હે
હોનાના બટન છે.
આ હોનાના
આ હોનાના બટન આ જો.
હવે તું કહે છે કે નહીં ભાડ્યા? આ આ અમારા જેવા પૈસાના જ છે ને આ બટન તો.
તમારા જેવાનું થોડી અમે મહેનત કરીને લાયા kidnapping કરીને.
હે એક આ એક ભાડ્યા કદી? હે ભાડ્યા કદી કરોડ રૂપિયા? હે અને આ તમારો તમારો સરદાર છે
વરગાડો બે બીજી વરગાડો.
તું કે છે વળગાડવાનું?
અચ્છા એના હંગમાં એના હંગમાં તમે એના હંગમાં તમે હંગર્યા છો?
તું તું મારતો તો
હે
બે બે કાકા,
આ એના માર્ગો બોલાવો કા.
નિહત્તાને મારો છો, હાથ બોધીને હાથ બોધી નિહત્તાને મારો છો તમે.
એ છોકરા ચલ તું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તું હરખો બે જાય.
એ તારા હાથ ખોલું છું, ઉભો રે. બે જા.
આ છોકરાને સજા મેં આલી હતી. આ કુકડો બનત કે મારા છોકરાને સીતાફળ ખવડાવ્યો હતો એને.
બીકણ છે, બીકણ છે, બીઆઈ જોયું છે તમારા મદન જોઈને.
પેલો ગુમડા વાળો, ગુમડા વાળો
હે
ખાલી આ ભાઈ બનો ને તો
લોલીપોપ ખવડાવ્યો તું, લોલીપોપ.
અમે લેવાય જ નહીં આપણા ટીમમાં.
લોલીપોપ.
હે લોલીપોપ ખવડાવ્યો હતો ને.
ઓવ ઓવ
અને તમે બે જણા મારા છોકરાને માર્યા હતા હે ને?
આયરો મારતો તો ને આયરો છોડાવતો તો.
હા હા
વાગે છે ભાઈ, વાગે છે હવે. એટલું તો મારે હજુ ધરાતા નહીં તમે.
તન મારવાનો
જો મારી વાતો પર પેલા.
થઈ ગયું છે.
કાકા હું તો એક જ વસ્તુ કઉ છું, આ બેઓને આપણો ફોન કાપી દઈએ.
હમ
અરે કોણ કાપવાની વારામાં વાત કરે, હું કઈ રીતના હોફળો, કઈ રીતના કોણ કાપી નાખશે તો?
એક કામ કર, હા તો નાક કાપી નાખ, નાક કાપી નાખ.
ના,
હા એ જા દાંતેરું લેતો હોય, એ જા દાંતેરું લેતો હોય ઘરમાંથી.
બૂચો પેલો બૂચો બૂચો આવે છે ને બૂચો
આવી
એ
જા તું દાદરો લેતા અરે નાક કાપી નાખી બે નહીં.
આવી તમે સજા ના ના કાપી તો મારે શું ઊંઘવાનું શું બધું કોઈ?
એ તને કિડનેપ કરવાનો બહુ અવાજ છે. હા તારા
આવી નાક બાગ ના કપાય કોઈ.
હવે યાર એ છોકરા મારી વાતો પર આવે
કિડનેપ કરવો છે
તમે કોઈ કોઈ સસ્તી સજા આલો યાર અમને.
હા, સસ્તી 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 આલો.
કાળા કરી નાખે.
છોકરા, એમ હું કહું છું કાળા કરી નાખે એમ, બરોબર?
તો જા તવી લેતો હોય ચૂલામાંથી અને ઓનો કાળા કરો ને હારણ ગામમાં મોકલો.
જો તમારી તમને હું જો
મને કોઈ ફરક નહીં પડતો કાળો કઈ નાખે, હું પોતે જ કાળો છું.
એટલે તારા સજા કાળા થવાની લેવી છે કે માર ખાવાની લેવી છે પેલા નક્કી કરી હાલ,
ના ના કાકા, એના એને એવું છે, એના કોણ કાં તો નાક કાપી નાખીએ.
હું તો જો માર ખાઈ ખાઈને રીટો
એને કાળો થવા મજા નહીં આવતી, એને કોઈ બીક નહીં કાળું થવા.
કાળો.
તો પછી તારું નાક જ કાપી લે લ્યા.
ના, નાક ના કપાય યાર.
જય તું તું દાંતેડું લેતો હોય, જા તું દાંતેડું લેતો હોય, એના એના કોણ ના નાક, એના બે નાક ને બે
હું માર ખાઈ ખાઈને રીઢો થઈ જાય, મને મારો કશું ફરક નહીં પડતો.
એ તું પાછો લ્યા, તું બે હોય.
કાપી દઉં.
ના ના છોકરા, એમના કાળા કરી ચમકા આગળ દિવાળી છે, બરોબર?
એ કાકા હમણાં આ આપણા આપણા છોકરાના કોઈ કર્યું હોત
બેસતાવરનો તહેવાર આવશે, મારી વાતો પર.
હા, એને તો એકલો મળી ગયો ને, એકલો
તો
હવે છે ને જો એ
એના ભૂક્કા કાઢી નાખો.
શું બોલે છે?
આ એરો મને કે છે કાકા, હું પછી એવું ના થાય તો હું કોણ કાપી નાખું.
જો તમારી સજા મૂકો, તમારે આ વખત તો હું જવા દઉં છું. આગળ આવે છે બેસતા વરસ અને
હા, તો હું જઉં.
તો એ
દિવા હાલ બે
જવાનું કીધું ને,
બે બે હાલ કહું છું,
કહેવાનું કર ના કર, હમણાં ઊંધો કરી નાખે બે.
ઉતાવળિયો છે.
નકર હાલ બે આર્યા તને હોય બધાને પૂરી પૂરી મારી આર્યા છોકરા ખરાબ છે મારા છોકરા.
તું હું સમજતો તો તને ચક્કર નહીં, તું હું માનતો એક કરોડ રૂપિયા જેવું, એક કરોડ
ચક્કર આવ્યું મને માથામાં મારી તમે.
જાય છોકરા, પેલી
તારા કરોડ કાઢું હે.
કરોડના પાછળ ચીટા મેળા હોય.
શી ખબર આ મને કેટલા હોય?
પેલી તવી લેતા એને સજા હું હાલ દઉં છું.
અને ઓના બટન બધા કાઢી લે,
એક કરોડ મારા બાપ ગોતર મેં નહીં પાડ્યા મેં.
જા, અને આ બટર છે ને, આ બટર બધા કાઢીને ઘરમાં મૂકી દે.
ઓના બટન બધા કાઢી લે.
કાકા બેતા વાળાના દાડે તમે પહેરીને ફરો.
હા તું હોડી મૂકી દે ઘરમાં,
હા આ ગોળી નહીં મળે તને.
એ બટન ના કપતો લે, આ મારી આ ડાકુની શાન છે.
કરોડ તારે લેવાના હતા ને, હવે જો તું કરોડ લે. અને અજીત કે છે મને કે છે તું એકલો માલ.
હોય મૂકી દે કાઢીને.
પેલો હારી લાગશે
અલે તને તો હું એકલો નહીં, તને તો હું ગોળીઓ
લાય ના પહેરવી
પહેરી લો,
માર દઈ
નહીં તું છોડ દે.
હું
હું લઈને આવું.
તું પેલો
તને તો જોનથી મારી નાખો એકલો મળે તો.
તો તારા કોને કાપી લે તને તો ખબર છે.
કલર લઈને આય, કાળો કલર લઈને આય.
એ આ તાર સરદાર મને શું કે છે, એકલો મલ. તને લાગે છે?
તમે તો મળી જજો,
હા તને લાગે છે મને એકલો મળશે? તારો મારી એક છે. આ બકરી જેમ બેઠું છે જો.
કરી નાખજો જો મળે.
હા એના ગોડા હેર્યા જો, આ આ ગોડા છે ને.
આ રે કાકા લાયો.
એ છોકરા તું આ તને ના બેન જ કાળા કર.
હા એ
ઓને તને એ
આ જોજો, આ વળગાડો હજુ એક.
હમો બે હમો બે હમો બે હમો બે.
સીતાફળ તને ખવડાવ્યો છે ને તો એને મૂર્ખો બનાવે. આ બે બેને કાળો કરી નાખ, કાળો કાઢ,
અને એ તું હાથ જોડે, તું હાથ જોડે. એ
કાળો, બસ બસ બસ, કાળા કરી નાખ,
ઉભા રહો ઉભા રહો.
એ હમો બે કાળું કરવા દે ને, કાળું કરવા દે.
કાળો કર, બસ.
બસ હવે.
બે જાય.
એ
ઉભર ઉભર ઉભર.
ના ના હવે બસ. જો કાકા કે
એ કાળું કર, કાળું કર,
આ એને નહીં થયું, આ એને થઈ ગયું.
આમ કાળું કર, હમું કાળું થાય. હા, લાગે આદિવાસી જેવો જો લાગે છે.
બસ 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 લાગે છે. જો હવેથી ગોમમાં કોઈ છોકરાનો પકડવા નહીં, ચોરીઓ કરવાની નહીં,
એ ઈન જોઈ ના ન કરો, ખમો હમણાં બધું મારે.
હું તો કરાય
બરોબર?
હા એ કાકા, એ કાકા બે ઉભા રહો, હું પોલીસ ને
તું હજી ચોરી કરે? તું છોડ દે, હોના છોડ.
અમારી તો શાન છે અમે.
બોલાવું, ઉભા રહો.
એ કાકા ઉભા રહો.
તારી સ્થાનવાળી ના ના
બાપુ રે, બાપુ રે,
કાકા આ રહ્યો, હજી હજી એનો ઠા પડ્યો નહીં,
ચોરીઓ કરવી છે હજી.
હવે હું મારી સજા પડી એટલે હું જાઉં, તમે તાર મારો એને.
બરાબર? એ બેવાન કાકા, બે બે જા, બે જા,
હા કે હમણાં બે બે શાંતિ ચાલ.
હું જઉં છું તાણે.
બે.
એ તું એ આ કા તને તને મેલ દીધું, તને જુદું કરવાનું હે?
તને કીધું, તને માર્યો, બે જા, બે.
બે એક બાજુ
એ એ ઓમ કોણ પકડ બે, એ કોણ પકડ બે,
તું તો કુકડો બની યાર આગળ. ઇજ્જત ખોઈ તે તે મારી ઇજ્જત ખોઈ.
તારા ફોન પકડ.
કોણ પકડ,
ઉભો થા, ઉભો થા. ફોન પકડ.
ઉભો થા.
ચલો ઉભો થા. તું તારા કોણ પકડ, ફોન પકડ.
એ એ એ ગોડા, ઓનો હાથ ખોલ દે, ઓનો હાથ ખોલ.
તું એમના અંગાત આવ્યો છે ને એ તારી સજા છે.
કાકા
અને કે આજ પછી ક્રાઇમ નહીં કરું કોઈ બી કે, એટલે મને ખબર પડે પોલીસ સ્ટેશનમાં
કઈ દે. ઉભો રે. ફોન પકડ.
કોઈ કર્યા નહીં, હું તો આજ દાડો છે, હવે કોઈ
તારો વિડીયો આવતો.
ના તાર હાથ ખોલું.
ક્રાઇમમાં નહીં આવું.
ઉઠક બેઠક કર દે,
હું તો યાર
પણ કાકા હવે તો કરવી યાર.
ઉઠક બેઠક કરે છે કે ના?
અંગાત હવે જઈએ નહીં.
ચાલે ઉઠ બેઠક કર,
એ મારો ગોઠા, મારો પગ ભાજી ગયેલો છે, મને નીકળી જાય ગોડામથી, ગોડામથી નીકળી ને કરું કરું.
કરે છે કે ના? આ
ઉઠ બેઠક કર. તું એ કર.
તારા જ બૈડા ફાડી નાખે.
અરે એ
એ
વર કરો, વર કરો.
આ ઉઠ બેઠક ઉપર ન જતા, ઉપર ન જતા,
આ ઉઠ બેઠક કર દે. એ સમાજ. હા હા બરાબર.
ઉપર ન જતા. એ તું એ તું એ કર, તું એ કર.
અને કાકા એ તું બોલ કે આજ પછી આ હીરો તારો સરદાર છે ને, એના હાથે કોઈ દાડો કોઈ ક્રાઇમ કરવા નહીં જાય.
હું આજ પછી એના અંગાત કદી જિંદગીમાં નહીં છે. અને આ જો જાશે એકડ મને માર ખવડાવે છે,
કે થાપો છોડ.
આરું બીકણ બીકણ
એટલે કદી જિંદગી વિના અંગાત મુની છે.
એ આવના બે થાપો છોડ.
ઓન હવે એ
અને અમારે પૈસા લેવાના તો પૈસા હાલતો નહીં હજુ.
તું બે થાપો છોડ, તારું સરદાર છે ને. છોડ છોડ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને લ્યા.
સરદાર છે તારો, તારો સરદાર
ઉભો
એ
છું હું.
રહે, તું ઉભો થા.
ઓયથી નીકળો ને ખબર મારી વાત.
પેલાના વાતો થઈ
એ તું સરદાર તાર નોમ છે નચોનું સચ્યું ગોમ તારું
નટુજી, હું ગોમમાં બધું ના લું,
ગોમ બોલો છે કે ના? બોલ ગોમ, ગોમ બોલ, ગોમ બોલ, જલ્દી બોલ જલ્દી.
ન ગોમ બોમ ના લે અમુક હોય.
ભયા છોડ દે, છોડ દે, છોડ દે.
ના તું આગળ જા. ના ગોમ બોલ.
દોતાનો ડાકુ છે, દોતાનો.
દોતાનો ઓ ના, તું ઓયથી નીકળો ને તો ગોમની સી મુદી ચો લમણો ના કરતો. હું કીધું તને?
અને તું ચોનો
અને તારા ટોટિયાના કર નેકાળી નાખી.
હું તો એનો છું બાજુના ગામનો.
ગોમમાં તો ઉભો રહ્યો ને તો જણા તારું દાટું ગયું. ઉભો થા, થા ઉભો. હેડ એ આવાજ આય,
ભયા
સાઈડ
આવાજ આય લ્યા.
એ તી મને સીતાફળ ખવડાય તું ને?
માં સાઈડ માં
લે રાખ, દિવાળી કરજે.
મારી તો એટી લાય લાય. અરે મારા એકલા તક બહેરાઈ આલી છે.
હેટ હેટ હેટ.
એ તું આગળ જા. એ હાલ દીધી ને તું નીકળવાનું કર. એ લેટ લેટ પડો
લડે નેકળવાન કરો. લડે નેકળવાન જા. એના બહુ રૂબાબ છે, તને બહુ રૂબાબ છે, તો છોડ દે એનો પાવર.
હજી તેનો પાવર હેઠો નહીં. એક કોમ કરો કાકા, ઓના બોધી દો છો, ઓના કોણ કાપીને જ મોકલું હું.
ના ના, એના એના ઘડી ઘડી કહું છું એટલે હોમે જુઓ છે.
કાલે મેચ કર નાખ.
હે હે
રે બાપુ રે,
હા,
રૂપા બતાડે છે મન તું
તારા ગુડા તોડી નાખું.
નહીં તોડાડો કોઈ, હું જાઉં છું હવે.
લે નીકળવાનું કર. અને એ
અને આવતો ના આટલા જોઈ આખા એરિયામાં જો દેખાણો ને તો તારા ટોટિયા કાઢી
એ ઓ છોકરા હાકા,
તારા જેવા જેટલા મળ્યા હેડ, હવે આવી જા મેદાનમાં આવી જા.
હજી કે છે.
તું છે ને
અને તને બહુ હવા છે ને, બહુ ઠાઠ કરીને ફરવાનો ગમો. આ જોઈ લે તારા નતીજા.
તારો આ તારો આ ઠાઠનો તને નતીજો જો જોઈ લે, બરોબર? આ તો તારો ભાઈ હારો હતો એટલે તારા બચાવ્યો અને હું તાકડા આવી ગયો, નકર તારું શું થતું લ્યા?
કોઈ ના થતું, મી ઊંઘાડીને ઉપરથી ઊંઘાડી દીધો તો યો ને.
અલ્યા લ્યા ના ગયો તો તારું શું થતું લ્યા?
આ ના ઊંઘ્યા હોત તો
કોઈ ના થતું, લોલીપોપ ખવડાવીને પાછો આવતો.
હવે હવે તારા કોઈ બી જગ્યા જવું જવું ને ગામમાં
લોલીપોપ તારા ટોટિયા લઈ લો. આ પેલો જો એનું મોઢું, પેલો જે સરદાર હતો ને એ બહુ વિચિત્ર હતો.
પૂછીને જવાનું.
એ ઘટું તો મારતો તો ને તો જ મારતો.
અલે એ દોતાનો છે, એ તને મારી મારીને તારો વાટો કાઢી નાખતો. આ તો તારા નસીબ હારા છે છોકરા કે તું બચી ગયો.
લે આજે તું નીકળવાનું કર, ઘેર જા, પેલું કામ કરવાનું છે,
જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલવાન કરો.
લેડો કાકા તારા આપડે.
ઘેર બાકી રહે.